નમસ્કાર. લેખક બ્રિજેશ રાવલ નીસ. સ્વરાંકન Jagruti રાવલ નિર્મોહી. આશ લઈ બેઠો છું, આંખોના રસ્તે રાહ જોઈ બેઠો છું. આંખોના રસ્તે રાહ જોઈ બેઠો છું, ક્યારેક તો મળીશ એમ સમ ખાઈ બેઠો છું. આંખોના રસ્તે રાહ જોઈ બેઠો છું, ક્યારેક તો મળીશ એમ સમ ખાઈ બેઠો છું. આવવાના એ વાયદાની, આવવાના એ વાયદાની વાટ જોઈ બેઠો છું. જવાનું હતું જે રસ્તે એ રસ્તો ખોઈ બેઠો છું. આવવાના એ વાયદાની વાટ જોઈ બેઠો છું, જવાનું હતું જે રસ્તે એ રસ્તો ખોઈ બેઠો છું. તારી યાદોના વિચારોમાં મન ખોઈ બેઠો છું. તારી યાદોના વિચારોમાં મન ખોઈ બેઠો છું. તારી મળવાની આસમાં, તારી મળવાની આસમાં પોતાની જાત ખોઈ બેઠો છું. મળીશું ક્યારેક તો, મળીશું ક્યારેક તો એ આશ લઈ બેઠો છું. જવાનું હતું ક્યાં અને ક્યાં જઈ બેઠો છું. મળીશું ક્યારેક તો એ આશ લઈ બેઠો છું. જવાનું હતું ક્યાં અને ક્યાં જઈ બેઠો છું. નીસ ના ચાહીશ કોઈને, નીસ ના ચાહીશ કોઈને, ભાન ભૂલાવી બેઠો છું. મળવાની આસ નથી, મળવાની આસ નથી ને સ્વયંવર લઈ બેઠો છું. નીસ ના ચાહીશ કોઈને, ભાન ભૂલાવી બેઠો છું. મળવાની આસ નથી ને સ્વયંવર લઈને બેઠો છું, ને સ્વયંવર લઈને બેઠો છું.